વિસાવદરના ધારાસભ્ય gopal italia આમ તો વિસાવદરના ધારાસભ્ય બન્યા પહેલાથી જ ચર્ચામાં છે. એ પાટીદાર આંદોલન હોય કે ગૃહમંત્રીને ચપ્પલ મારવું હોય, ત્યારથી સતત ચર્ચામાં રહેતા gopal italia અવારનવાર રાજકીય મુદ્દાઓને લઈને તો બેબાક બોલ બોલતા હોય છે, પરંતુ ઘણી વખત તે જ્યારે કહેવાય છે સભાઓને સંબોધન કરતા હોય છે ત્યારે ખૂબ સમજવા જેવી વાતો કરે છે. અને સુરત ખાતે એક કાર્યક્રમ હતો ત્યારે પણ gopal Italiaએ ખૂબ સરસ મજાની વાત કરી છે, તેની જ આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ધારાસભ્ય બન્યા પછી gopal italia સભાઓ કરે છે, ફરી એક વખત લોકોને મળી રહ્યા છે અને આજ અંતર્ગત તે સુરત ખાતે કાર્યક્રમમાં પહોંચ્યા. તેમણે ત્યાં યુવા પોલિટિક્સ શું છે, તેણે કરેલી ભૂલો ભૂતકાળમાં તેને વાગોળી હતી અને ભવિષ્ય વિશે પણ વાત કરી હતી કે જ્યારે તે ધારાસભ્ય નતા અને ખાસ કરીને તે સુરતમાં તેમનું વર્ચસ્વ હતું, તેમણે ત્યાંથી ચૂંટણી લડી હતી ત્યારે તેને નિષ્ફળતા મળી હતી અને નિષ્ફળતાને તેણે કેવી રીતના તેની સામે લડાઈ કરી હતી તેની વાત કરી હતી. શું કહી રહ્યા છે gopal italia, તેમને સાંભળીએ.
મળી કે હા ભાઈ, હવે પેલા એમ લાગતું હતું થશે નહીં થાય, થશે નહીં થાય, હવે તો એમ લાગે થશે જ. એ બળ આપણને અહીંથી મળ્યું છે. એટલે અહીંથી આપણા બધાની જવાબદારી બહુ મોટી બની છે. હવે એમાં એક સારી વાત એ છે કે આમાં ઘણા એવા મિત્રો છે જે બે હજાર વીસની મિટિંગમાં હતા, પછી વચ્ચે ક્યાંય દેખાણા નહીં, પાછા આ દેખાય છે, મજા આવે મને. ઘણા મિત્રો છે, હું બધાને ઓળખું છું, બધા ઘણા બધા રામ રામ કર્યા રસ્તામાં, પણ એ બધા આવ્યા એનું સ્વાગત છે. જ્યારે આવ્યા ત્યારે ભલે આવ્યા, આપણા માણસો છે, આપણા જેણે એક વખત આપણે હારે રહીને કામ કર્યું હોય એ આપણા મટી ન જાય. ક્યારેક સમય સંજોગ પ્રમાણે કોઈ કામ ધંધામાં ધ્યાન આપ્યું હોય, કોઈ પરિવારમાં ધ્યાન આપ્યું હોય, કોઈને કોઈ દુઃખ લાગી ગયું હોય, આવું બધું બને, પણ પાછા બધા ભેગા મળ્યા છે. એટલે મને એવું લાગે છે કે કંઈક બીજી વિસાવદર પછી બીજી મોટી ક્રાંતિ હવે સુરતથી થવાની છે. અને એ ક્રાંતિ થાય એની જવાબદારી આપણી છે, કેમ કે પહેલો પાયો અહીંથી નખાણો હતો. વિસાવદર વિધાનસભાના લોકોએ આપણને બળ આપ્યું છે. આ વખતે સુરતના મેયર બને એનાથી ઓછી કોઈ વાત હોવી ન જોઈએ. એ આપણા બધાનું સપનું હોવું જોઈએ. અને એ સપનામાં મારે તમને બધાને એક વિનંતી છે કે આ બહુ વિશાળ પ્લેટફોર્મ છે, એ બધાને ગમે એવું થવાનું નથી. બધાની અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ ઉછેર, અલગ અલગ બધાની રીતભાત, અલગ અલગ માન્યતા, એવા હજારો લોકો ભેગા મળી કોઈ એક વાત માટે આપણે સંમત થયેલા લોકો છે. એટલે સો મુદ્દામાંથી એક જ મુદ્દા પર આપણે બધા સંમત હશું. એ મુદ્દો છે મેયર બનાવવાનો. બાકીના નવ્વાણું મુદ્દામાં નવ્વાણું અભિપ્રાય છે. કોક કે આને હોદ્દો દેવાય, આને ન દેવાય, આને આ દેવાય, આને આ દેવાય, આને ટિકિટ દેવાય, આને ન દેવાય, આ ભાષણ કરાય, આ ન કરાય, આનો વિરોધ કરવો છે, નથી કરવો. સો મુદ્દામાંથી આપણે બધાએ એક જ મુદ્દા પર સંમત રહીને કામ કરશું તો એક મુદ્દો આપણે સફળતાપૂર્વક આપણે પાર પાડી શકીશું. એટલે મારી બધાને વિનંતી છે કે હવે હું તો પરમેનન્ટલી ગુજરાત આખાની વિસાવદરની જવાબદારી નીકળી ગયો છું, હોતો નથી, તમને બધાને મળવાનું થતું નથી. તમે બધાએ ખૂબ આશીર્વાદ પ્રેમ આપીને મારી જેવા માણસને આગળ વધાર્યો છે. રામભાઈ ધડુકને બધાએ ખૂબ મહેનત કરી.
ધર્મેશભાઈ, પંકજભાઈ, મહેન્દ્રભાઈ, રજનીભાઈ, પંકજભાઈ, મથુરભાઈ, તુલસીભાઈને તો અમે આરે લઈ લીધા છે હવે, એટલે એને જમા કરી લીધા છે. તુલસીભાઈને એકવાર ભાઈ ખરેખર તાલીઓ વધાવજો બધા. બહુ મહેનત કરે છે, બહુ હોશિયાર વ્યક્તિ છે અને એટલું બધું કામ કરે છે કે એને તો વખાણ કરવા શબ્દો ઓછા પડે. બધા મહાનુભાવો જે બેઠા છે, જેડીભાઈ કથિરિયા આખા ભેસાણ તાલુકાનું કામ સંભાળ્યું, અમારા મહેશભાઈ મોટી મોણપરી સીટમાં બહુ દોડધામ કરી. તો બધાના યોગદાન બહુ સારું છે. એમાં તમારા બધાનું સૌથી મોટું યોગદાન એ છે, ગોપાલભાઈ ઇટાલિયાને તમે અહીંથી પહેલા ચમકાવ્યા ને પછી આખા ગામે સ્વીકાર્યા છે. એટલે એ બે હજાર વીસની કોર્પોરેશનની ચૂંટણીમાં બધાએ બહુ મહેનત કરી છે. તો મારી બધા પાસે એવી લાગણી છે કે બહુ મનદુખ ન કરવું કોઈ વાતનું, કેમ કે આમાં બધાના હાથમાં બધું નથી હોતું. આપણને એમ લાગે કે મનોજભાઈ નિર્ણય કરવાની ભૂમિકામાં બેઠા, પણ મનોજભાઈ પચાસ વખત ઉપર પૂછતા હોય, એમાં પચાસ વાત પૂછી હોય એમાં મનોજભાઈ કે એમ ત્રણ વાતમાં જ થયું હોય, સુડતાલીસ વાત તો એ કે એમાંય ન થઈ હોય, હું કહું એમાંય ન થઈ હોય, તો તમે કે એમાંય ન થવાની. એટલે જેમ જેમ સમય આગળ જશે એમ એમ આને ટિકિટ મળીને મને ટિકિટ મળીને આને હોદ્દો મળ્યો ને મને ન મળ્યો ને આનું ખરાબ દેખાવ ને બે ફેક આઈડી બનાવું કોમેન્ટો કરું, એવું બધું આપણાથી એવું સમય બગડે એવું કામ ન થાય એની બધા કાળજી લેજો. કેમ કે અંતે એનું કોઈ પરિણામ નથી આવતું. મેં મારા જીવનમાં જોયું, પાટીદાર આંદોલન વખતે ઓછી બુદ્ધિ હતી મારી, તે વખતે ગમે એને કોમેન્ટો ને આને તેને વિડીયો કરવાનું, ફોન કરવાનું, રેકોર્ડિંગ કરવાનું, એવું બધું કરતો. બસ ખબર પડી કે આ તો ટાઈમપાસ છે, આનાથી કાંઈ થવાનું નથી. બે પેઢીઓ વહી જાય તો આનો આ ધંધો હોય. એટલે જે મેચ્યોર પોલિટિશિયન હોય, જે સમજદાર નેતા બનવા માંગતો હોય, પીઢ નેતા બનવા માંગતો હોય, એ બધા આવી બધી વસ્તુ આઘું રહેવું જોઈએ. નબળો સમય અમે જોયો. કતારગામની ચૂંટણી હારી ગયા પછી લોકો અમારી હારે ફોટો પડાવવા તૈયાર નહોતા અને કોઈ ઘરે લઈ જવાય તૈયાર નહોતા. અમે તો કહેતા જ હતા તારું કાંઈ ન આવે, પણ હવે તને કઈ ખબર હોવી જોઈએ ને, ભાજપમાં વયો જા, હજુ તને કેવી છે એવી સલાહ આપવા વાળા લગભગ એવું લિસ્ટ લાંબુ થઈ ગયેલું. બધાએ કીધું કે હવે તું વયો જા, આમાં કાંઈ થાય એમ નથી, ગુજરાતમાં આમ છે આમ છે તેમ છે. નબળો સમય જીરવી જાઓ. નબળી વાત કોઈ થઈ ગઈ હોય, નબળી ઘટના બની ગઈ હોય, નબળી પરિસ્થિતિ આવી હોય, નબળી એટલે આપણને ન ગમે એવી, હકીકતમાં નબળું કાંઈ હોતું નથી, પણ જે વાત આપણને ન ગમે, ભાઈ મને લાગે છે ગવર્મેન્ટ ટિકિટ નહીં મળે, તો એ અણગમતી વાત થઈ ગઈ, તો એને જીરવી જવાની છે. મને હોદ્દો નહીં મળે જીરવી જવાનો. પછી તમને એમ ફેસબુકમાં આમ તેમ પોસ્ટો લખીને વિડીયો કરીને ફાંસીએ ચડાવી દઉં gopal italia, તો એવું કાંઈ થવાનું નથી. એમ તો આપણે ભાજપનો એટલો બધો વિરોધ કરીએ તો હા એને કઈ થતું નથી. એટલે રાજકારણ એવડું મોટું ફિલ્ડ છે, એવડું મોટું ફિલ્ડ છે કે તમે એક ડાળી તોડી શકો, ઝાડ કોઈ દી પડતું નથી. કોઈ પાર્ટી હોય ઝાડ પડતું નથી, ડાળી તોડી શકાય, પાંદડા તોડી શકાય, પણ ઝાડને કાંઈ થતું નથી. એટલે આપણે એવા ખોટા પ્રયત્નોમાં ક્યાંય કોઈની વાતોમાં આવીને, ગેરસમજણમાં આવીને કે કંઈક ગફલતમાં આવીને ઉશ્કેરાઈ જઈને કે હું ઝાડું તોડી નાખું, એમ કઈ તૂટે એમ નથી ભાઈ. આપણે બધા ભેગા રહીને કામ કરવાની માનસિકતાથી હવે આગળ વધે તો મને એવું લાગે છે કે જે દિવસે આપણને કોઈ નહોતું ઓળખતું, વધે એવું કામ આપણે બધાએ કરવાનું. ઉર્જા ઘટે એવું કામ ન કરતા, નબળી પ્રવૃત્તિમાં, નબળા વિચારોમાં કોઈ સમય ન ફાળવે, કેમ કે એનાથી કંઈ થવાનું નથી. એટલે બધાને હું શુભેચ્છા પાઠવું છું. મને વિશ્વાસ છે કે સુરતથી જ રસ્તો નીકળશે. પહેલાં સુરતથી નીકળ્યો છે ને હવે સુરતથી નીકળશે. અને અહીંથી હવે આપણી પાસે રાજકારણની ભાષામાં જોઈએ તો બહુ ઓછો સમય છે અને આમ પૂરતો સમય છે. ચાર મહિના એટલે બે હજાર વીસમાં મને યાદ છે કે ત્રણ ચાર મહિના પહેલા ઓક્સીમિત્ર પ્રોજેક્ટ ચાલુ કરેલો, ત્યારે બેનને અમે બધા અમારા સોસાયટીમાં જ ઉપર ફરતા હતા ઓક્સીમિત્રમાં. હું બે બે જગ્યાએ જ ગયો હતો, બધે ગયો નહોતો. ચાર મહિના પહેલા જ આપણે ઓક્સીમિત્ર પ્રોગ્રામ ચાલુ કર્યો હતો, બધાનું પેલું ઓક્સિજન માપવા માટેનો. પણ એ ચાર મહિનાની મહેનત એવડી રંગ લાવી કે સુરતમાંથી આમ આદમી પાર્ટીનો પાયો નખાઈ ગયો. આ વખતે પણ ચાર મહિના બાકી છે. આ વખતે આપણી પાસે ટીમ વધારે મોટી છે, વધારે સારી છે, લોકો વધુ સંખ્યામાં જોડાઈ રહ્યા છે. ઉપરથી વિસાવદરનું પરિણામ આવ્યા પછી લોકોની આપણા પ્રત્યેની ધારણા છે એ બહુ સારી બની ગઈ છે. કેજરીવાલ સાહેબનું સીધું માર્ગદર્શન નિયમિત મળી રહ્યું છે. તો આપણે માટે બે હજાર વીસ કરતા વધુ પોઝિટિવ ફેક્ટર આ વખતે છે અને એનો લાભ આપણે બધાએ સારી રીતે લઈએ એવી બધાને મારી વિનંતી છે. બધા ખૂબ મહેનત કરી રહ્યા છો. સમાજના લોકોના પ્રશ્નો ઉઠાવો, વિરોધ કરવો પડે ત્યાં વિરોધ કરો, કાગળ લખવા પડે ત્યાં કાગળ લખો, વિડીયો બનાવવો પડે ત્યાં વિડીયો બનાવો. ડરવાની કાંઈ જરૂર નથી. ટીમ બનાવો, એકાબીજા સાથે હંપીને રહ્યો, એ બધી મારી લાગણી બધા સમક્ષ વ્યક્ત કરું છું. અને વિશેષમાં વિસાવદર વિધાનસભામાં સુરતમાંથી લગભગ લોકોએ બધાએ પાર્ટીમાં હોય પાર્ટીમાં ન હોય, સૌથી વધુ સુરતવાળાએ ત્યાં મોરચો સંભાળ રાખ્યો. એટલે સુરતના તો એમે આપણે ઋણી છીએ. પહેલી વાર ત્યાંની સીટો અહીંયા આવી, એ જ સુરતવાળાએ પાછા ગોપાલભાઈને વિસાવદરમાં ધારાસભ્ય બનાવી. એટલે સુરતનું ઋણ આપણે ચૂકવી શકીએ એમ નથી. સુરતે આપણી ઉપર ખૂબ અહેસાન કર્યું છે. આપણી જવાબદારી છે અહેસાન ચૂકવવાની. એટલે પછી ચૂંટણી આવે ત્યાં સુધી કોઈ એક સેકન્ડે આપણી વેડફાય નહીં એવી રીતે ભાઈઓએ, બહેનોએ, યુવાનોએ કામ કરવાનું છે. મનોજભાઈના નેતૃત્વમાં તમે બધા અત્યારે કામે લાગેલા છો, ખૂબ સારી રીતે માર્ગદર્શન કરે છે. રજનીભાઈ, ધર્મેશભાઈને નવા પ્રમુખ બન્યા છે, તો ધર્મેશભાઈને હું શુભેચ્છા પાઠવું છું શહેરના પ્રમુખ બનવા બદલ. ધર્મેશભાઈને બધા સહયોગ આપજો જે કાંઈ વાત હોય, કેમ કે આમ તો આપણે બધા શીખવાવાળા છે. આપણે કોઈ ત્રીજી પેઢીના નેતા નથી કે આપણને બધું આવડતું હોય. જેમ તમે શીખો છો એમ હું શીખું છું, એમ ધર્મેશભાઈ શીખે છે. તો શીખતા હોય, કંઈક નાની મોટી ભૂલ થઈ હોય તો એને ચાપરે ચડાવવાના બદલે આપણે બેસીને ચર્ચા કરીએ કે કાંઈ વાંધો નહીં, ચલો રસ્તો કાઢવાનો. તો ધર્મેશભાઈને શુભેચ્છા. મહેન્દ્રભાઈએ પણ ઘણા લાંબા સમય સુધી શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી અને ખૂબ સંઘર્ષભર્યું જીવન જીવ્યા. આમ તો વેપારી હતા હીરાના, એ મજા મજાથી રૂપિયા કમાતા હતા. એ ક્યાંથી આવ્યા મને મળ્યા તો હું વળી એને ગોળવી ગયો.
આવ્યા આપમાં અને વિધાનસભા બધું, પણ બહુ સારી રીતે મહેન્દ્રભાઈએ બહુ સંયમ અને પીઠતા સાથે એક નેતા કેવો હોય એનો દાખલો આપી શકાય એવું કામ એમણે અહીંયા સુરત શહેરમાં કર્યું છે. એમને શુભેચ્છા. આપણા જૂના જાણીતા આવું લડીશ કાયમ તૈયાર જ હોય લડી લેવા માટે ભાજપ સામે એવા રામભાઈ ધડુકને પણ આપણે આભાર માનીએ એટલો ઓછો છે. એમણે આપણે બહુ સારું કામ કર્યું, જ્યોત જગતી રાખી છે. રજનીભાઈ આપણા એકસો આઠ, એ ગમે એ વાતમાં એકસો આઠ જ છે. એટલે બધાનું પંકજભાઈ તાયડે, મથુરભાઈ ખૂબ સારી રીતે મથુરભાઈ વિસાવદર વિધાનસભામાં મહેનત કરી, સમય ફાળવો, થોડી ઘણી તકલીફ વેઠવી પડી મારા કારણે, પણ તોય લાગેલા છે, એની મજા છે. જેડીભાઈ કથિરિયા બધાનો, શંભુભાઈ આજથી આવ્યા છે, મેં જોયા, મજા આવી, મને બહુ સારું લાગ્યું તમે અહીંયા છો એટલે. અને બાકી બધા વડીલો મિત્રો, ભાઈ પરિમલભાઈ છે, મહેશભાઈ, ભાઈ આ કિરીટ કેપી, મનસુખભાઈ, મનસુખભાઈ લે વાહ ભાઈ વાહ સરસ, પંકજભાઈ ધામેલિયા, બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું. જેનું નામ ન લેવાનું એનોય આભાર પાછું એવું હે જીતુભાઈ, ઠીક, હા જીતુભાઈ લે, જીતુભાઈ મારું ધ્યાન નથી, જીતુભાઈ બેઠા. તો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે આપણા મનને મોટું કરવાનું છે અને મનને મોટું કર્યા વગર પાર્ટી મોટી નહીં થાય, અને પાર્ટી મોટી નહીં થાય તો કાંઈ નહીં થાય. એટલે બધાની છેલ્લી વિનંતી વારંવાર ઈચ્છે કે મનને મોટું કરજો. જેને જે કોઈને પ્રમુખ બનાવે, કોઈને ઉપપ્રમુખ બનાવે, કોઈને વોર્ડ પ્રમુખ બનાવ્યા, કોઈ સ્ટેજ પર બેહાડ્યા, કોઈને આય બેહાડ્યા, કોઈને માઇક આપ્યું, એ બધું જોઈ જોઈને મનમાં બળતરા ન કરવી, બે કિલો વજન ઘટી જાય આમાં. મનને મોટું કરવાનું. કેમ કે મેં આમ આદમી પાર્ટીમાં એવું ઘણું જોયું છે કે ક્યારેક તમે સ્ટેજ ઉપર હો, ક્યારેક ન હો, ક્યારેક તમારા હાથમાં માઇક હોય, ક્યારેક ન હોય, ક્યારેક ફોટામાં ફોટો હોય બેનરમાં, ક્યારેક ન હોય. એમથી દુનિયામાં કોઈ કાંઈ ફરક નહીં પડે. તમને એક જ ડાયાબિટીસ થઈ જાય, બ્લડ પ્રેશર વધી જાય, બાકી બધું એમ હાલ્યા જ કરવા, કાંઈ ફરક પડે એમ નથી. એટલે આપણે આપણી ઉર્જાનો સદુપયોગ કરીએ. હજાર હાથવાળો જોઈ રહ્યો છે. હું કતારગામની ચૂંટણી હારી ગયા પછી પછી તો હું પ્રમુખ નહોતો પાર્ટીનો, મારી પાસે ગુજરાતમાં હોદ્દો નહોતો, છતાંય મેં એટલો સંઘર્ષ ચાલુ રાખ્યો. વળી ભગવાને ટાણું મોકલ્યું. તે દિવસે હું પાણી બેસી જાઉં કે હવે તો મારો ફોટો નથી આવતો, ને હવે તો મારું માઇકમાં નામ નથી આવતું, ને અહીંના કાર્યક્રમમાં હું નથી, ને હવે મારે શું કરવાનું, નામ ને તેમ કકળાટ કર્યો હોય તો ફેંકાઈ ગયો હોય. તે દિવસે નક્કી કર્યું કાંઈ વાંધો નહીં, કઈ બેનરમાં ફોટા હોય એ જ મહાન હોય એવું ન હોય, જેના ફોટા નથી ને એ આ દેશમાં મહાન થઈ ગયા. જેથી કેમેરાની શોધ નહોતી થઈ તેથી જે માણસોએ કામ કર્યું ને એ મહાન છે. કે જરૂરી થોડું છે ફોટો હોય એ જ મહાન હોય, કેમેરાની શોધ નહોતી થઈ તેથી જે માણસો હતા એ મહાન નથી. તો મહાનતા છે એ કામના આધારે છે, માઇકના આધારે, મંચના આધારે, ફોટાના આધારે, હોદ્દાના આધારે કોઈ મહાનતા નથી. એ તો ઉછીનું આપેલું પેલું વેન્ટિલેટર છે, હોદ્દો વેન્ટિલેટર છે. હોદ્દો હોય ત્યાં સુધી તમે મોટી તોપ છો, લઈ લીધો તો તો ભંગારમાં વહી જાય. એટલે એવું આપણે કોઈ એવું મોહતાજ ન રહીએ કે વેન્ટિલેટર વાળી ઇમેજ હોય આપણી, આપણી ઇમેજ આપણા કામના દમ પર હોય. એવું કામ આપણે બધા કરીએ તો જનતા પણ આપણી ઉપર વિશ્વાસ કરે, જનતા આપણને સપોર્ટ આપે, એવી મારી લાગણી છે. મનોજભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
મનોજભાઈ સૌથી વધુ સંઘર્ષ આમ આદમી પાર્ટીમાં મનોજભાઈ અને કિશોર કાકાએ બે આમ તો કર્યો છે. કિશોર કાકા એમની એ ઉંમરમાં સંઘર્ષ કરતા હતા અને કિશોર કાકાના સારથી બનીને મનોજભાઈ લાંબા સમય સુધી સંઘર્ષ કર્યો અને એના પછી મનોજભાઈના નેતૃત્વમાં મને આમ આદમી પાર્ટીમાં આવવાની તક મળી અને પછી તો અમે બધા લાગ્યા, રામભાઈ, મનોજભાઈ, હું બધા ધમધોકાર આંક્યું ખાતું અહીંયા ડેટ પહોંચી ગયા. એટલે મનોજભાઈને આભાર માનીએ એટલો ઓછો છે કે એમણે આ પાર્ટીમાં ખૂબ દોડધામ કરી છે, ખૂબ ઉજાગરા કર્યા છે, સંઘર્ષ કર્યો છે. પાર્ટીને કોઈ પણ સંજોગોમાં મજબૂત બનાવવા માટે જે બાંધછોડ કરવી પડે અથવા જે વખત કંઈક થોડુંક ટાઈટ વાત કરવી પડે તો મનોજભાઈ કહેતા હોય છે. મનોજભાઈને શુભેચ્છાઓ, સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ બધાનો આભાર.
તેમણે કહ્યું હતું કે જ્યારે તેઓ નિષ્ફળ થયા ત્યારે તેમને પણ કહેવામાં આવ્યું કે તું પણ ભાજપમાં જોડાઈ જા, અને તેમનું જે મક્કમ મનોબળ છે તેમની સાથે કામ કર્યું અને આજે તે વિસાવદરના ધારાસભ્ય છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.